બરાબરીની વાત હોય તો બધું સરખું હોવું જોઈએ ને. અરે વહુ, મારું પેટ ખરાબ છે, તું આજે બપોરે ખીચડી બનાવી લેજે, માલતીની સાસુએ પાણીનો ગ્લાસ ઉઠાવતા કહ્યું. માલતીએ કહ્યું, જી મમ્મીજી, આજે બપોરે હું ખીચડી બનાવી દઈશ. માલતીની સાસુએ કહ્યું, અને સાંભળ, તારા માટે બીજું કંઈ બનાવતી નહીં, તું પણ ખીચડી જ ખાજે. માલતી થોડી વાર વિચારમાં પડી ગઈ કે જો મમ્મીજીનું પેટ ખરાબ છે તો મારે ખીચડી કેમ ખાવી જોઈએ? પણ પછી તેણે વિચાર્યું કે એક દિવસ ખીચડી ખાઈ લઈશ તો શું થઈ જશે? વળી ઘરમાં અમે બે જ લોકો છીએ તો મારા માટે અલગથી શું બનાવવું? માલતીએ કહ્યું, સારું મમ્મીજી, હું પણ મારા માટે ખીચડી જ બનાવી લઈશ. બપોરે તેણે ખીચડી બનાવી અને બંને સાસુવહુએ ખીચડી ખાધી. માલતીના સસરા આ દુનિયામાં નહોતા. માલતીનો પતિ સવારે વહેલો ટિફિન લઈને ઓફિસ જતો રહેતો અને રાત્રે મોડો પાછો આવતો. તેથી ઘરના કામોની જવાબદારી સાથે બજાર જવાનું કામ પણ માલતી જ કરતી હતી. જો કે તેને ક્યારેક એવું લાગતું કે જો સાસુ થોડી મદદ કરે તો મારા માટે સરળ થઈ જાય. પરંતુ તેની સાસુને મહોલ્લામાં ફરી ફરીને ગપ્પા મારવાની આદત હતી. આ ઉપરાંત તે પોતાની સહેલીઓ સાથે જગ્યાએ જગ્યાએ તીર્થયાત્રાએ ફરવા પણ જતી હતી. તેથી તેમણે પરિવારની જવાબદારીઓથી મુક્તિ મેળવી લીધી હતી. હવે માલતી પણ વિચારતી કે ચાલો, આખી જિંદગી તો તેમણે કામ જ કર્યું છે, જો હું તેમને વૃદ્ધાવસ્થામાં આરામ આપી રહી છું તો તેમાં ખોટું શું છે? વળી માલતી એમ પણ વિચારતી કે આપણે જેવા કર્મ કરીએ છીએ તેવું જ ફળ મળે છે. તેથી માલતી પોતાની રીતે પોતાના કર્મો બગાડવા માંગતી નહોતી અને વિચારતી હતી કે જ્યારે હું વૃદ્ધ થઈશ ત્યારે કદાચ મારો દીકરો અને વહુ પણ મને આમ જ આરામ આપશે. પણ તેણે મનોમન નક્કી કરી લીધું હતું કે વહુ આવતા જ તે કામથી પીછો નહીં છોડાવે, પરંતુ દરેક કામમાં પોતાની વહુ સાથે હાથ વટાવશે. જો કે એ તો ભવિષ્યની વાત હતી, હજુ તો તેનો દીકરો માત્ર છ વર્ષનો જ હતો. જો કે માલતીના જીવનમાં દરેક ખુશી હતી. પતિ પણ તેને ખૂબ પ્રેમ કરતો હતો, દીકરો પણ ભણવામાં હોશિયાર હતો. સાસુ પણ મોટેભાગે ફરવા જવાના ચક્કરમાં ઘરની બહાર જ રહેતી હતી, તેથી તે પણ વધારે દખલગીરી કરતી નહોતી. પણ જેટલો સમય તેની સાસુ ઘરે રહેતી હતી તેટલો સમય તે જોતી રહેતી હતી કે વહુ શું કરી રહી છે.
માલતી જે પણ પોતાના માટે સારું કરતી, તેની સાસુ પણ તેની નકલ કરવાની કોશિશ કરતી. જેમ કે એકવાર માલતીએ પાર્લરમાં જઈને નવી સ્ટાઇલમાં હેર કટિંગ કરાવી તો તેની સાસુ પણ બીજા દિવસે જ પાર્લર જઈને પોતાના વાળ કપાવીને આવી. જો કે તે હેર સ્ટાઇલ તેના પર સારી નહોતી લાગી રહી, પણ વહુને જોઈને તે પણ વાળ કપાવીને આવી જ ગઈ. જો કે તેની સહેલીઓ તેને ચણાના ઝાડ પર ચઢાવવા માટે તેના ખૂબ વખાણ કરતી, જેના કારણે માલતીની સાસુને લાગતું હતું કે તે ખૂબ સુંદર લાગી રહી છે. આમ જ એકવાર માલતીની સાસુને ખૂબ તાવ આવ્યો હતો. તે પોતાના રૂમમાં આરામ કરી રહી હતી. સવારના નાસ્તા પછી માલતીએ તેમને કહ્યું, મમ્મીજી, તમારી તબિયત સારી નથી, તો ચાલો આપણે ડોક્ટર પાસે જઈએ. તો માલતીની સાસુ તરત જ ડોક્ટર પાસે જવા માટે તૈયાર થઈ ગઈ. માલતી તેમને ડોક્ટરને બતાવીને દવા લઈને ઘરે આવી ગઈ. પછી દવા લઈને તે પોતાના રૂમમાં સૂઈ ગઈ. માલતી પણ પોતાના રૂમમાં આરામ કરવા માટે જતી રહી. આજે ખૂબ ગરમી હતી, તેથી તેણે પંખો ચાલુ કરી દીધો. ત્યારે જ માલતીની સાસુએ જોરથી અવાજ લગાવતા કહ્યું, વહુ, જરા અહીં આવ. માલતીએ પંખો બંધ કર્યો અને પોતાની સાસુના રૂમમાં પહોંચી ગઈ. તેની સાસુ કહેવા લાગી, વહુ, તારા રૂમમાં તો પંખો ચાલવાનો અવાજ આવી રહ્યો હતો. માલતીને કંઈ સમજ ન આવ્યું. તેણે કહ્યું, હા મમ્મીજી, ગરમી એટલી વધારે છે તો પંખો તો ચલાવીશ જ ને. તેની સાસુ કહેવા લાગી, જો વહુ, મને તાવના કારણે ઠંડી લાગી રહી છે તો મેં રૂમમાં પંખો નથી ચલાવ્યો, તો તું પણ તારા રૂમમાં પંખો ચલાવતી નહીં. તારી સાસુ અહીં પંખા વગર પડી છે અને તું પંખો ચલાવીને રહીશ. આ સાંભળીને માલતી હેરાન થઈ ગઈ. તે બોલી, મમ્મીજી, મને તો ગરમી લાગી રહી છે ને. સાસુએ કહ્યું કે મને તાવ છે એટલે મારા રૂમમાં પંખો નહીં ચાલે, તો તારા રૂમમાં પણ પંખો નહીં ચાલે. માલતીએ તરત જ જવાબ આપતા કહ્યું, મમ્મીજી, આટલી ગરમીમાં હું મારા રૂમનો પંખો કેમ બંધ કરું? ઠંડી તમને લાગે છે, મને નહીં. અને એ જરૂરી નથી કે જે તમે કરો તે હું પણ કરું. તેની સાસુ ગુસ્સામાં કહેવા લાગી, હું તારી સાસુ છું, હું જે હાલતમાં રહીશ તારે પણ એ જ હાલતમાં રહેવું પડશે. ત્યારે વહુએ પોતાની સમજદારી બતાવતા કહ્યું, તો તો ઠીક છે મમ્મીજી, જો એ જ વાત હોય તો એક કામ કરો.
એક તિજોરી મને પણ આપી દો અને તમારી તિજોરીમાં જે પણ સામાન રાખ્યો છે તેમાંથી અડધો હું પણ મારી તિજોરીમાં રાખી લઉં છું. જો તમે આ કરી શકો તો હું પણ મારા રૂમમાં પંખો નહીં ચલાવું. બોલો, તમને મંજૂર છે? જો વાત બરાબરીની છે તો દરેક વસ્તુ સરખી હોવી જોઈએ ને. તમે તમારી સહેલીઓ સાથે જ્યારે હરિદ્વાર ફરવા જાઓ છો તો હું પણ મારી સહેલીઓ સાથે ફરવા જઈશ. બોલો, શું એ તમને ચાલશે? હવે માલતીની સાસુની બોલતી બંધ થઈ ગઈ હતી. તે ગુસ્સામાં કહેવા લાગી, જા, તારે પંખો ચલાવવો છે ને તો ચલાવી લે, પણ આ બધું બોલીને મારું બીપી ન વધાર. ચાલ, અહીંથી હટ, મને આરામ કરવા દે. માલતી હસતા હસતા પોતાના રૂમમાં જતી રહી અને પંખાની સ્પીડ વધારીને આરામથી સૂઈ ગઈ. જો કે પંખાનો અવાજ સાંભળીને તેની સાસુને હજુ પણ ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો, પણ હવે તે કંઈ બોલી શકે તેવી સ્થિતિમાં નહોતી. તો મિત્રો, તમને માલતીનો જવાબ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આભાર મિત્રો, જો વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.